નમસ્કાર નવરાવા ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સાવલીનગર અને તાલુકાના મુસ્લિમ સમાજે યુસીસી અને વકફિલના કાયદાનો વિરોધ દર્શાવ્યો સાવલીનગર અને તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા આજે જુમ્માની નમાઝ બાદ મૌન રેલી બેનર સાથે સાવલી તાલુકાના સેવા સદન ખાતે મામલતદારને યુસીસી અને વકફિલના કાયદાનો વિરોધ કરતા આવેદનપત્ર સુપ્રત કર્યું વડોદરા જિલ્લાના સાવલીમાં શુક્રવાર હોય જુમાની નમાજ બાદ મોનરેલી બેનર સાથે સાવલી તાલુકા સેવા સદન ખાતે મામલતદારને યુસીસી અને વકફિલના કાયદાનો વિરોધ કરતા આવેદનપત્ર સુપ્રત કર્યું નગર મધ્યમાં આવેલ લાહોરી વઘા ચોકમાં સાવલીનગર તાલુકાના મુસ્લિમ સમાજ એકત્રિત થઈ ડિસિપ્લાન સાથે બેનરો અને ધગધગતા ઉનાળાની ગરમીમાં સાવલીથી ત્રણ કિલોમીટર દૂર તાલુકા સેવા સદન અને મામલતદારને યુસીસી અને વફ બિલના કાયદાનો વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું આ કાયદાને કાળો કાયદો ગણાવી સંવિધાનની બુક પણ અર્પણ કરી હતી અને શુક્રવારે મુસ્લિમ સમાજ દ્વારા અલગ અલગ સ્થળેથી કાયદાની મર્યાદામાં ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ પ્રદર્શન કરીશું જેની શરૂઆત આજે સાવલીથી કરાઈ હોવાનું જણાવ્યું હતું અને આગામી સમયમાં આ કાયદાના વિરોધ માટે આંદોલન ધરણા સહિતના કાર્યક્રમ યોજવાનું પણ જણાવ્યું હતું નવપ્રવા ગુજરાત ન્યૂઝ હિના પંડ્યા મારું નામ સોહિલ સિસ્તીયા આજે બરોડા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી ગામે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી અને સાવલી તાલુકાના મુસ્લિમ સમાજે મોજૂદા સરકાર દ્વારા જે યુસીસીના વકમોનો સારો કાયદો લાવવાનો એક સંવિધાનના હનન કરવાનું અમારા મૂળભૂત અધિકારોનું હનન કરવાનું કામ કર્યું છે તેના વિરુદ્ધમાં સમસ્ત સાવલી તાલુકાનો સાવલી શહેરનો મુસ્લિમ સમાજ માનનીય મામલતદાર શ્રીને આનું વિરુદ્ધ દર્શાવવા માટે એક આવેદનપત્ર અને સંવિધાનની બુક આપવા માટે આવ્યા હતા અને આની અંદર હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ જોડાયેલો હતો અને આ આવેદનપત્રથી અમે મોજૂદા સરકારને એવું કહેવા માગીએ છીએ કે તમે જે આ બીજા લોકોને રાજી કરવા માટે મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરવા જઈ રહ્યા છો તે તદ્દન ખોટું છે તમે અમારા સૈયદ અને અમારા કુરાન શરીફના વિરોધમાં આ કાયદો લાવી રહ્યા છો જે વકપ્પાનો કાયદો છો તે કાયદો વકપ્પાની સંપત્તિ અમારા પૂર્વજોએ મુસ્લિમ સમાજ માટે આર્થિક સામાજિક શૈક્ષણિક સુધારાઓ માટે લાવવામાં આવી હતી તે સંપત્તિને તમે હડપ કરવા જઈ રહ્યા છો અને તેમાં તમારો હસ્તેક્ષ કરવા માગો છો તેનો અમારો ખરેખર વિરોધ છે તેની સાથે સાથે મારું મુસ્લિમ સમાજને એક સંદેશ છે કે વકપ્પો કાયનો કાયદો જે લાવી દીધો તો લાય તો એનો અત્યારે આપણે વિરોધ કરવાનો જ છે પણ એની સાથે સાથે પંદર તારીખ સુધી યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ કે જે આપણા શરીયતના કાયદાના વિરોધમાં જઈ રહ્યું છે તે આપણે આપણી એક મોજુદિયાત બતાવવા માટે અત્યારે સ્ક્રીન ઉપર જે આપેલું સ્કેનર છે અને મોબાઈલ નંબર છે આ સ્કેનર ઉપર પોતાનો મેલ નાખો અને વિરોધ નોંધાવો અને મોબાઈલ નંબર ઉપર મિસકોલ આપી વિરોધ નોંધાવો જેથી કરીને યુસીસીના કાયદાની અંદર ભવિષ્યમાં આપણે નામદાર સુપ્રીમ કોર્ટમાં લડત આપતી હોય આ પુરાવા રૂપે આપણને મદદરૂપ થશે એની સાથે સાથે સરકારશ્રીને આ મીડિયાના માધ્યમથી મારી રજૂઆત છે કે હાલ અમે ટૂંક સમય પહેલાં એક થોડા સમય પહેલાં એક રજૂઆત કરી હતી કે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી અમે આ કાળા કાયદાનો વિરોધ કરીશું તેની શુભ શરૂઆત આજે વડોદરા જિલ્લાના સાવલીથી થઈ છે આ એક ફક્ત શરૂઆત છે ગુજરાતભરમાં આ કાળા કાયદાનો અમે સમગ્ર મુસ્લિમ સમાજ સંવિધાનને સાથે રાખીને કાયદાની મર્યાદાનો વિરોધ કરીશું અને ભવિષ્યમાં આનો જો અમને ન્યાય ના મળે તો આના ઉપર રોડ પર ઉતરવાનો છે આંદોલનો કરવાના છે ધણા કરવાના છે તો સમગ્ર મુસ્લિમ સમાજ દરેક રીતે દરેક તૈયારીમાં જવાબ આપવા માટે તૈયાર જ છે બસ હિન્દુસ્તાન જિંદાબાદ હસ્તુ જૈન ભારત સાવલી શહેર તાલુકા આજુબાજુથી પધારેલા મહેમાનો અમે મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થઈ મોન રેલી દ્વારા સાવલી શહેરથી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે આ આવેદન આપવા આપવા માટેનું માત્રને માત્ર એક જ કારણ છે કે કેન્દ્ર સરકારમાં હાલની જે સરકાર છે બહુમતીના જોડે અમારા પર કાળો કાયદો ખોકી બેસાડ્યો છે જે વકફ બિલ લાવ્યા છે અને યુસીસી લાવવાની ગુજરાત ગવર્મેન્ટ જે કોશિશ કરે છે ને લાવવાની છે એવી અમને પાકી ખબર છે તો અમને એવું અમને મુસ્લિમોને એવું લાગે છે કે અમારા વિરુદ્ધનો આ કાયદો છે અને આ કાયદાનો સખતમાં સખત વિરોધ કરીએ છે અને આ કાળો કાયદો જે અંગ્રેજોએ પણ અમારી પર આવો જુલમ નહીં કર્યો એવો જુલમ કર્યો છે આ સરકારે તો આવો અમે કોઈ દિવસ કોઈ કોઈપણ સંજોગોમાં પણ બોગે અમે સેન નહીં કરીએ ગાંધી ચિંધિયા માર્ગે જે સંવિધાને એમને અધિકાર આવ્યો છે સંવિધાનને માં રહી સંવિધાનની અંદર અમે આગળ ઘણી લડતો આપીશું અને સ્ટ્રાઇક પર ઉતરીશું આંદોલન કરીશું પણ આ કાયદો કાનૂન કોઈથી દિવસ અરજી અરજી અમને મંજૂર નથી અને આ કાળો કાયદો પાછો ખેંચાવવો જોઈએ એવો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ